નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, પ્રદોષ વ્રત રાખવાથી અને ભગવાન શિવની આરાધના કરવાથી વ્યક્તિના તમામ કષ્ટો દૂર થાય છે, રોગોથી મુક્તિ મળે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પ્રદોષ વ્રતનું પાલન કરવાથી ધન સંપત્તિ, સુખ, સૌભાગ્ય, સમૃદ્ધિ, આરોગ્ય, સંતાન વગેરેની પ્રાપ્તિ થાય છે. ત્યારે આજે ધર્મલોકમાં જાણીશું શનિ પ્રદોષ વિશે. તો ચાલો જાણીએ જાણીતા જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમિલભાઈ લાઠિયા પાસેથી પ્રદોષ અને શનિ પ્રદોષના મહત્વ વિશે.
નમસ્કાર. શનિવારના દિવસે તેરસ તિથિ આવે ને એટલે શનિ પ્રદોષ વ્રતનો મહિમા શિવ ભક્તો ખૂબ જ શ્રદ્ધાથી કરે છે. આપણે ત્યાં જોવા જઈએ ને તો વ્રત તહેવારનો ખૂબ જ મહિમા છે. એની પાછળ ઘણા ધાર્મિક કારણો વિદ્વાનો સમજાવતા હોય છે, જે લોક કલ્યાણ માટે હોય છે. એમાં પણ જોવા જઈએ ને તો વિશિષ્ટ વ્રત તહેવાર ઉપરાંત તિથિના પણ કેટલાક મહિમા હોય છે. આપણે જેવી રીતે ચોથની તિથિનો મહિમા છે, આઠમની તિથિનો મહિમા છે, અગિયારસ તિથિનો મહિમા, પૂનમ તિથિનો મહિમા વ્રતનો છે અને કોઈ જગ્યાએ અમાસના દર્શનનો પણ મહિમા આપણે જોવા મળે છે. તેવી જ રીતે તેરસ તિથિ, તેરસ તિથિ સુદ પક્ષમાં આવે કે વદ પક્ષમાં આવે, અને તેરસ તિથિનો આવે ને ત્યારે પ્રદોષ કાળ એટલે કે સૂર્યાસ્ત પછી અને રાત્રિ શરૂ થયા પહેલાંનો જે સમય હોય એ પ્રદોષ કાળ દરમિયાન પ્રદોષનું વ્રત કરવાનો મહિમા વિશેષ રહેલો છે. મદન રત્ન ગ્રંથ છે અને તેમાં પણ જોવા જાઓ તો સ્કંદ પુરાણ છે, એમાં આ પ્રદોષ વ્રતનો મહિમા અને ખાસ કરીને શનિ પ્રદોષ વ્રત છે. સોમવારે આવે તો સોમ પ્રદોષ વ્રત છે, મંગળવાર આવે તો ભૌમ પ્રદોષ વ્રત છે, એના મહિમા જોયેલા મળે છે. અને ધર્મસિંધુ ગ્રંથમાં પણ પ્રદોષ ગ્રંથ વિશેની માહિતી આપણને મળતી હોય છે. એટલે ધાર્મિક ગ્રંથ ઉપરાંત વિદ્વાનો પાસેથી આની માહિતી આપણને મળે છે. હવે શનિવારના દિવસે પ્રદોષનું વ્રત એટલે શનિ પ્રદોષ વ્રત થયું, તો એના માટે પ્રદોષનું જે વ્રતનું જે માર્ગદર્શન હોય એ મુજબ જો વ્રત કરવામાં આવે ને તો શિવની કૃપા થાય છે. અને એમાં પણ આપણે સ્કંદ પુરાણમાં તો એવું કહેવાય છે કે શિવની કૃપાથી તમામ અપરાધ અથવા ગયા જન્મના કર્મને કારણની પીડા કે વગેરે જેવી બાબતોનામાંથી આપણને મુક્તિ મળે છે, ભગવાનની કૃપા થાય છે. મદન રત્ન ગ્રંથમાં તો એવું પણ વિદ્વાનો જણાવે છે કે શનિ પ્રદોષનું વ્રત કરવાથી પણ તમારા કષ્ટ પીડા દૂર થાય છે, શનિ ગ્રહજન્ય પીડા હોય એમાંથી પણ રાહત મળે છે, એવી પણ વાત જાણવા મળે છે. એટલે આ ઉપરાંત વિવિધ બાબતો પણ આપણને આ ગ્રંથમાંથી જાણવા મળતી હોય છે. સામાન્ય રીતે આ વ્રત માટે માર્ગદર્શન હોય છે કે એમાં આપણે જોઈએ ને કે ઉપવાસ કરવાનો હોય છે, એટલે કે એમાં આ સામાન્ય રીતે વ્યક્તિની અનુકૂળતા મુજબ જોવાય, કારણ કે એક તો નિયમ હોય છે, પણ ઘણીવાર શારીરિક અનુકૂળતા પણ ઘણીવાર વિદ્વાનો માર્ગદર્શન હેઠળ કહેતા હોય છે. એટલે સાંજના સમયે શંકર ભગવાનની પૂજા કરવાની હોય છે. એટલે સંધ્યા સમયે, અને એમાં પ્રદોષકાળ તો મંદિરમાં કે પંચાંગમાં કે વિદ્વાનો પાસેથી તમને જાણવા મળે છે કે કયા સમયથી કયા સમય સુધી પ્રદોષકાળ છે. આ દરમિયાન શંકર ભગવાનનું પૂજન કરવું, પ્રાર્થના કરવી એ ઘણી શ્રેષ્ઠ છે. અને એમાં આપણા કંઈ પણ પ્રકારના સકલ મનોરથ માટે પ્રાર્થના કરવી. શંકર ભગવાનની પૂજામાં સામાન્ય રીતે એવું કહેવાય છે કે પુષ્પ છે કે કંઈ પણ પ્રકારની સુગંધિત દ્રવ્ય છે કે જે માર્ગદર્શન મુજબ આપણને મળતું હોય એ કરવાનું હોય. જે પાઠ અથવા મંત્ર આપણે કરતા હોય એ રીતે આપણે કરતા હોઈએ છીએ. એટલે તમારે એ માર્ગદર્શન મુજબ કે પરંપરા મુજબ આવી રીતે વ્રત કરવાનું હોય છે. કારણ કે આ વ્રત જોવા જઈએ ને તો શનિવારના દિવસે પ્રદોષ વ્રત છે ને દર મહિને નથી આવતી હોતી, એ વર્ષમાં તમને ગણતરી કરવા જાઓ ને તો બેથી ત્રણ વાર લગભગ આવતા હોય છે. એવી જ રીતે સોમ પ્રદોષનું પણ હોય છે અને ભૌમ પ્રદોષનું પણ હોય છે. બાકી તમે પ્રદોષ એટલે કે તેરસના દિવસે અન્ય વાર પણ જોવા મળતા હોય છે, એનો મહિમા પણ વિદ્વાનો અલગ અલગ રીતે સમજાવતા હોય છે. એટલા માટે આ વ્રતનો મહિમા જોવા જાવ ને તો પ્રદોષ વ્રતનો મહિમા શિવ કૃપા માટે તો વિશેષ ગણવામાં આવે છે. જેમ કે માતાજીની કૃપા માટે એમ કહેવાય છે કે લોકો આઠમ કરતા હોય છે, ગણપતિની કૃપા માટે કષ્ટ દૂર કરવા માટે ચોથ કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે તિથિમાં જોવા જઈએ ને તો અગિયારસની તિથિ વિષ્ણુ ભગવાન અને કૃષ્ણ ભગવાનની કૃપા માટે અને ખરાબ ફળની જેને કે ત્રુટિ દૂર કરવા માટે કરતા હોય છે. તેવી જ રીતે શિવ ભક્તો માટે આ તેરસનું વ્રતનો મહિમા આપણને જાણવા મળે છે. એટલે કે તેરસના વ્રતનો મહિમા પણ એવું છે કે એ શિવ કૃપા મેળવવા માટે અને શિવ કૃપા થકી આપણા અનિષ્ટો દૂર કરવા માટે તેમજ આપણા કંઈ પણ ભૂલચૂક અપરાધને આપણે દૂર કરવા માટે લોકો પ્રાર્થના કરતા હોય છે. કહેવાય છે કે ભગવાન ભોલેનાથ ખૂબ જ ભોળા છે, એટલે એને ભોલેનાથ કહીએ છીએ. એટલે પ્રદોષ વ્રત કરવાથી ભગવાન ત્વરિત પ્રસન્ન થાય એવી ભક્તોને તીવ્ર ભાવના એમાં રહેલી હોય છે. અને એવું કહેવાય કે ભક્તિ અને ભાવનાનો જો સમન્વય થઈ જાય ને તો શિવ કૃપા પણ તરત મળતી હોય છે. એટલા માટે ઘણીવાર લોકો માર્ગદર્શન લઈને પણ કેટલાક વ્રતમાં આ શિવ પ્રદોષ માટેનું વ્રત પણ કરતા હોય છે. એમાં પણ એવું કહેવાય છે કે સોમ પ્રદોષનું વ્રત આવે તો કેટલાક સોમ પ્રદોષનું વ્રત કરતા હોય છે, ભૌમ પ્રદોષનું વ્રત આવે તો ભૌમ પ્રદોષ કરતા હોય છે, અને શનિ પ્રદોષનું વ્રત આવતા હોય તો શનિ પ્રદોષનું વ્રત પણ કરતા હોય છે. અથવા ઘણા શિવ ભક્તો એવા છે કે દર માસની તેરસ તિથિએ જોવા જાવ ને તો આ પ્રદોષ વ્રત કરતા હોય છે. એટલે કે ભક્તો પોતાની શ્રદ્ધા અનુસાર આ વ્રત કરતા હોય છે અને શિવ કૃપા મેળવતા હોય છે. ક્યાંક કોઈક જગ્યાએ કેટલાક પ્રાંતમાં આ બાબતે કોઈક જગ્યાએ પૂજન વિધિનું માર્ગદર્શન પણ એની રીતે લોકો કરતા જોવા મળ્યા છે. એનો પોતાનો ભાવ આપણને ઘણીવાર જાણવા પણ મળતો હોય છે. પરંતુ સામાન્ય રીતે એવું કહેવાય કે આ વ્રતને પ્રદોષકાળ દરમિયાન ખાસ ભક્તિના ભાવ સાથે કરવામાં આવતું હોય છે. હવે ઘણીવાર માર્ગદર્શન પણ મળે છે કે શનિ પ્રદોષનું વ્રત કોણે ક્યારે કરવું હોય તો કરી શકાય. તો ઘણીવાર એવું પણ કહેવાય છે કે શંકર ભગવાનની કૃપા થાય તો તમારા માટે અનિષ્ટ તો દૂર તો થવાના જ છે, પરંતુ સાથે સાથે શનિ ગ્રહ સંબંધિત કંઈ પણ પ્રકારની નાની મોટી પીડા હોય, દોષ હોય, એ તો શનિની કૃપા માટે અને એ દોષ દૂર કરવા માટે તથા શંકર ભગવાનની કૃપા દ્રષ્ટિ માટે પણ આ શનિ પ્રદોષ વ્રતનું પણ લોકો મહિમા જણાવતા હોય છે.
તો આ સાથે જ આગળ જોઈશું વિશેષ રજૂઆત સુખની શોધમાં, તે પહેલા લઈએ વિરામ.